કેમ છો ગુજરાત? આપનું સ્વાગત છે અમારી વિડીયોમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ અઠ્યાવીસ મેથી લઈને અગિયાર જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિ, ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને અત્યારે કઈ સિસ્ટમ કામ કરી રહી છે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદ આપશે. તમામ પ્રકારની માહિતી અને પરિબળોની માહિતી આ વિડીયોમાં તમને ચોક્કસથી આપી દેવાની છે. પ્રથમ ચોમાસાની વાત કરીએ તો ચોમાસું દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક વિસ્તારને આવરી લીધું છે. મહારાષ્ટ્રના પણ પચાસથી સાઠ ટકા વિસ્તારમાં ચોમાસાએ આગમન થઈ ગયું છે અને ગુજરાતમાં ચોમાસું પંદર જૂન પહેલા દસ્તક આપી દે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, જો કોઈ સિસ્ટમ વચ્ચે અવરોધ આવે તો ચોમાસું તે કહી શકાય કે રાબેતા મુજબ જોવા મળે, પરંતુ અત્યારે હાલની સિસ્ટમ પ્રમાણે કોઈ સિસ્ટમ આપણને અવરોધરૂપ ચોમાસાને થતી નથી અને ચોમાસું જે ઝડપથી આગળ વધી રહ્યું છે તેના અનુસંધાને એક આગાહી કરી શકાય કે પંદર જૂન પહેલા ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થઈ જાય, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોરદાર વરસાદની શરૂઆત પણ થઈ શકે છે. આવનારા દિવસોમાં તેનું લેટેસ્ટ ઇન્ફોર્મેશન તમને આપતા રહીશું. હવે અત્યારે જે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ હતી, જે અરબી સમુદ્રમાં ભયંકર વરસાદની સિસ્ટમ સર્જાઈ હતી, તે સિસ્ટમ હવે ધીમે ધીમે નબળી પડી ચૂકી છે. એંસી ટકા સિસ્ટમ નબળી પડી ચૂકી છે. હજુ પણ વીસ ટકા તેની અસર જોવા મળશે, જેના ભાગરૂપે તેને મહારાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને પૂર્વ ભારત પૂર્વ ગુજરાતના પણ અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ અને એક વરસાદી માહોલ પણ જોવા મળે. બીજી તરફ મધ્યપ્રદેશ તરફ આ સિસ્ટમની જે કહી શકાય કે જે ઘેરાવો છે એ તેની કહી શકાય સ્ટ્રોંગનેસ છે એ આપણને વધારે જોવા મળી રહી છે. એટલે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રમાં પણ આ સિસ્ટમની અસર જોવા મળી છે, જેના ભાગરૂપે થઈને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની શક્યતા છે. હજુ પણ આજે તારીખ અઠ્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ એટલે કે દાહોદ હોય, પંચમહાલ હોય, ઉપરાંત આણંદ, વડોદરા હોય, અમદાવાદ, ગાંધીનગર અનેક વિસ્તાર એટલે કે મધ્ય ગુજરાતના અંદાજિત પચાસથી સાઠ ટકા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. કોઈ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હાલ દેખાતી નથી. નવી સિસ્ટમ આવશે તો તમામ પ્રકારની માહિતી તમને આપી દઈશું. હવે મિત્રો વાત કરીએ તો ભેજના પ્રમાણની, ભેજનું પ્રમાણ હજુ પણ સાઠથી સિત્તેર ટકા જોવા મળશે, જેના અનુસંધાને કહી શકાય કે ભેજના કારણે અને ગરમીના કારણે એક બફારાનો અહેસાસ થશે અને ઉકળાટભર્યું વાતાવરણ જોવા મળશે. બીજી તરફ તાપમાનની વાત કરીએ તો પાંત્રીસથી લઈને ઓગણચાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન હજુ પણ જોવા મળે. પવનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં હજુ પણ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો, તારીખ અઠ્યાવીસથી લઈને એકત્રીસ સુધીમાં હજુ પણ આવું ને આવું મિશ્ર ઋતુનો અહેસાસ હશે. કોઈ વિસ્તારમાં વધુ ગરમી તો કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ અને લો ક્લાઉડ ફોર્મેશન સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં વરસાદની શક્યતા વધુ છે. એક નંબર ઉપર દક્ષિણ ગુજરાત અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારને અત્યારે ગણીને ચાલવો, જે વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. અને એકત્રીસ મે સુધીમાં તો કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, જ્યારે ચોમાસાનું આગમન થશે ત્યારે સૌથી પહેલો લાભ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને મળશે, એટલે કચ્છ અને ઉત્તર ગુજરાતના મિત્રોએ થોડી રાહ જોવી પડશે, કારણ કે ચોમાસાની એન્ટ્રી કહી શકાય કે દક્ષિણથી ઉત્તર તરફ થતી હોય છે, એટલે આ બે વિસ્તારો છે વહેલા પ્રભાવિત થતા હોય છે. હવે મિત્રો, આજની વિડીયોમાં ખાસ એક તમને જણાવવાનું છે કે એક મોન્સૂન મીટરના આધારે તમે જાણી શકો છો કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ આટલું હોય તો કેટલા અંશે વરસાદને ગણી શકાય. હવે આપણે જણાવીએ તો નેવું ટકાથી નીચે જો ચોમાસામાં વરસાદ થાય તો વરસાદની ભારે અછત છે તેમ માની લેવો અને અનાવૃષ્ટિ સર્જાઈ ગઈ છે એટલે કે દુષ્કાળની પરિસ્થિતિ સર્જાય તેવું માનીને ચાલવું, જેમાં સામાન્ય પીવાલાયક પાણી તો મળી જાય પરંતુ ખેતીલાયક પાણી ન મળે, નદી નાળા સૂકા ભટ્ટ જોવા મળે, આ પશુઓ પ્રાણીઓને પણ તકલીફ પડે, એટલે આવી પરિસ્થિતિનું નિર્માણ થાય. એટલે કહી શકાય કે નેવું ટકાથી નીચે જો વરસાદ આપણને જોવા મળે તો અછતની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. જ્યારે નેવુંથી પંચાણું ટકા વરસાદ જોવા મળે તો સામાન્યથી ઓછો વરસાદ તેને માનવામાં આવે છે. તો મિત્રો, સામાન્ય વરસાદ કોને માનવામાં આવે? તો જેમાં છન્નુંથી એકસો ને ચાર ટકા જો વરસાદ થાય ચોમાસામાં તો તેને સામાન્ય વરસાદ માનવામાં આવે છે. અને જો એકસો ને ચારથી એકસો ને દસ ટકા સુધી આપણને વરસાદ મળે તો તેને સામાન્યથી વધારે વરસાદ માનવામાં આવે છે. એટલે મિત્રો, આ વખતે જે ચોમાસું છે એ સામાન્યથી વધારે વરસાદ મળશે, એટલે આપણને પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળવાનો છે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. અને જો એકસો ને દસ ટકાથી ઉપર વરસાદ આપણને મળે તો ભયંકર વરસાદ સર્જાય, જળ પ્રલય સર્જાઈ જાય અને અતિવૃષ્ટિનો માહોલ સર્જાઈ જાય, ચારે તરફ નુકસાની નુકસાની થઈ જાય છે. એટલે મિત્રો, ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આપણને સામાન્યથી વધારે વરસાદ મળી જાય, એટલે કે માપસરનો વરસાદ મળી જાય, તે આપણા માટે યોગ્ય છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? તમારા વિસ્તારમાં ગરમીનું પ્રમાણ હોય, પવનનું પ્રમાણ હોય, ભેજનું પ્રમાણ હોય, વરસાદ પણ પડી ગયો હોય તો તમારા વિસ્તારોનો જે જિલ્લો છે, ગામ છે તેના નામ સાથે અને તમારું નામ સાથે પણ કમેન્ટ કરજો, જેથી ગુજરાતની જનતા જાણી શકે કે ગુજરાતમાં વરસાદી માહોલ કેવો છે. બાકી મિત્રો, લેટેસ્ટ ઇન્ફોર્મેશન અપડેટ માટે સાથે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને ચોમાસા દરમિયાન નવી ને નવી માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.